આજની વાર્તા, શિક્ષક કે ગુરુ માત્ર બોર્ડ ઉપર જ ભણાવી શકે એવું નથી, સ્પર્શ કરીને પણ ભણાવી શકે. મિત્રો, સ્પર્શ કરવો એટલે પ્રેમ કરવો, સ્પર્શ કરવો એટલે લાગણી બતાવવી. કોઈ પણ વિદ્યાર્થીને માત્ર સ્પર્શ કરીને લાગણી જો બતાવવામાં આવે તો એને ઊંચા લેવલ ઉપર મૂકી શકે. એ વાતને સમજાવવા માટે મારે એક વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણનના અનુસંધાનમાં વાત કરવી છે. મિત્રો, રાધાકૃષ્ણન જ્યારે રાષ્ટ્રપતિ નહોતા, ઉપરાષ્ટ્રપતિ પણ નહોતા, પણ જ્યારે રશિયામાં ભારતના એક એલચી એટલે એમ્બેસેડર હતા ત્યારની આ વાત છે. રશિયાની અંદર આપણને ખબર છે કે ત્યાં સરમુખત્યારશાહી અને ત્યાંના જે સરમુખત્યાર હોય અને એ રાજ્યમાં, એ દેશમાં આ ખરેખર એક એલચી તરીકે એટલે કે ખરેખર એના એ પહેલા તરીકે ત્યાં હતા એમ્બેસેડર. રાધાકૃષ્ણને ત્યાંના જે પ્રમુખ હતા એ પ્રમુખને મળવા માટે વારંવાર ઈચ્છા થાય, પણ પ્રમુખ છે ને એ મળવા માટે એ વારંવાર ટાળે, કારણ કે પ્રમુખે એવી રીતે સાંભળેલું કે રાધાકૃષ્ણ છે ને એ માત્ર સ્પર્શ કરે ને તો પણ આપણા વિચારો બદલાઈ જાય. એટલે મારા જે સરમુખત્યારશાહીના જે વિચારો છે એ જો બદલાઈ જાય તો હું રાજ ન કરી શકું. એટલે એ ખરેખર એને મળવા જ ન જાય. વાત કરે ને સાંભળે ત્યારે તો ચોક્કસ થાય, પણ માત્ર ને સ્પર્શ કરે ને તોય થઈ જાય. બરોબર. એમાં એક વખત કોઈ એક સમારંભની અંદર બંને ભેગા થઈ ગયા અને રાધાકૃષ્ણએ એમની સાથે હસ્તધૂનન કર્યું. હસ્તધૂનન કર્યું એટલે પેલા જે પ્રમુખ હતા, જે સરમુખત્યારશાહ હતા, એના ધ્રુજારી આવી ગઈ. એના મનમાં વિચારો માંડ્યા બદલાવા કે આ માણસ જે ખરેખર એક લોકશાહીના દેશમાંથી આવે છે, પરમ શાંતિની ભૂમિકા ઉપર જીવે છે, પૂર્ણ શ્રદ્ધાથી જીવે છે અને વિદ્વાન ભૂમિકા ઉપર એણે મારા હસ્તધૂનન કરવાથી ખરેખર એણે મને મારા વિચારોમાં ફેરફાર શરૂ થઈ ગયા.
હવે હું આને કોઈ દી નહીં મળું. જો હું મળીશ તો મારા બધા વિચાર વયા જશે. બધા વિચારો જો વયા જશે તો હું અહીંયા ખરેખર કામ નહીં કરી શકું અને મારા બધા વિચારો છે લોકશાહીના થઈ જશે. મિત્રો, આ વાતને આપણે કઈ રીતે સમજવી સમજે એને માટે આપણે ભારતીય સંસ્કૃતિની અંદર આધ્યાત્મિક ભૂમિકાની અંદર સ્પર્શની ભૂમિકા ઉપરના શિક્ષણ માટેનું મૂલ્ય આપવામાં આવ્યું છે, જેને શક્તિપાત તરીકે બતાવવામાં આવે છે. પોતાની શક્તિને માત્ર સ્પર્શથી બતાવવી. પણ હું એ લેવલમાં આ વાર્તાને લઈ જવા નથી માગતો. હું તો એમ બતાવવા માગું છું કે સ્પર્શ કરવાથી પ્રેમ અને લાગણી તમે આપી શકો અને જો તમારામાં શુદ્ધ હૃદય હોય, તમારામાં એકદમ પવિત્રતા હોય, તમારા અંદર શુદ્ધ વિચારોની ભૂમિકા હોય, તો તમારા શરીરના એકે એક કણની અંદર આ બધી જ બાબતો પ્રસરી જાય. અને જો શરીરના એકે એક ભાગમાં જો પ્રસરી જાય તો તમને જો કોઈ પણ વ્યક્તિ સ્પર્શ કરે, કોઈ પણ વ્યક્તિની સાથે તમારે હાથ મિલાવવાનો થાય, તો તમારા બધા જ વિચારો છે, તમારી બધી જ શક્તિઓ છે, તમારી બધી જ લાગણીઓ છે એ એના શરીરમાં ટ્રાન્સફર થાય. અને આ વાત વિજ્ઞાને પણ સાબિત કર્યું છે. અને એ વાત જો વિજ્ઞાને સાબિત કરી હોય તો મારે તો ખાસ આ વાર્તા પસંદ કરવાની વાત એ છે કે શિક્ષણમાં પડેલા શિક્ષકો, અધ્યાપકો, મોટી મોટી સંસ્થા ચલાવતા, શિક્ષણ સંસ્થાઓ ચલાવતા શિક્ષણકારો, આ બધાને મારે એમ કહેવું છે કે તમારે માટે એક બહુ મોટી જવાબદારી છે. તમારા વિચારો એકદમ પવિત્ર હોવા જોઈએ. તમે હંમેશા એકદમ જેને કહી શકાય કે તમારું મન શુદ્ધ હોવું જોઈએ. તમને બીજા તરફ કોઈ નફરત કે કોઈ નકારાત્મક ભૂમિકા ન હોવી જોઈએ. તમારી લાગણી એટલી ઉચ્ચ કક્ષાની હોય કે જેની અંદર શુદ્ધતાની પરાકાષ્ઠા હોય. અને આ એટલા માટે કે તમારે વિદ્યાર્થીઓની સાથે એનો સ્પર્શ કરીને તમારે એને તાકાતવાળા બનાવવાના છે. તમે બોર્ડ ઉપર ભણાવો એનો વાંધો નથી, તમે અન્ય કોઈ વિષયને શીખો એ જ્ઞાન છે, પણ જ્ઞાન કરતાં પણ આ મોટી શક્તિ છે જે લાગણીની અને પ્રેમની શક્તિ છે. આજથી ઘણા વર્ષો પહેલાં ઋષિ મુનિઓ પોતાના આશ્રમમાં જે ભણાવતા હતા ત્યારે એ આ પ્રકારની શક્તિ જે પોતાની હતી એ સ્પર્શ દ્વારા આપતા હતા.
આપણે આજે ભૂલી ગયા છે. સ્પર્શ કરીને પણ એ ખૂબ મહાન બનાવી શકાય એવા કેટલાક રસ્તાઓ વિજ્ઞાને, ટેકનોલોજીએ પણ બતાવ્યા છે. એ ટેકનોલોજીની વાત હું નથી કરવા માગતો, પણ દરેક શિક્ષણકારો આનો ઉપયોગ કરે એવી લાગણી સાથે મારી વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.